એના દ્વારા આખા ગુજરાતની અંદર દરેક તાલુકે તાલુકે અમે આવેદનપત્ર આપી રહ્યા છે. એ અનુસંધાને આજે દિયોદર તાલુકામાં ઓબીસી વર્ગીકરણ સમિતિ દ્વારા મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબ અને ધારાસભ્ય સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું છે. એમાં અમારો મુદ્દો એ છે કે જે ગુજરાતની અંદર જે ઓબીસી છે એના અંદર જે અતિ પછાત સમાજો અને જે સદ્ધર સમાજો છે એમાં વિભાજન થાય અને જે બીજા રાજ્યોની અંદર છે, મહારાષ્ટ્ર છે, તમિલનાડુ છે, એમ એ જ રાજ્યોની અંદર બારેક રાજ્યની અંદર બે વિભાગ છે. એ રીતે ગુજરાતમાં પણ ઓબીસી વર્ગીકરણના બે ભાગ પડે અને અતિ પછાત સમાજો જે આજ દિવસ સુધી વિકાસ છે વંચિત છે એ લોકોને લાભ મળે એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે.
પત્ર આપવામાં આવ્યું છે, શું કહેશો?
અમારી ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિ ગુજરાત રાજ્યની અંદર દરેક તાલુકા મથકની અંદર ઓબીસી વર્ગીકરણ થાય એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે કે દેશના 12 રાજ્યની અંદર ઓબીસી વર્ગીકરણ થયેલ છે અને અતિ પછાત વર્ગ લોકોની અંદર અમને અલગથી ઓબીસી અનામત આલેલ છે. તો સરકારશ્રીને આ બાબતની વિનંતી છે કે અમને અલગથી ઓબીસી અનામત વર્ગીકરણ કરી આપે એ સરકારને મારી વિનંતી છે.